Amdavadમાં રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. બીજી બાજુ તંત્ર દ્વારા પણ સુરક્ષાને લઈને કામગીરી શરૂ કરવામાં આવી છે. ભગવાનના રથનું સમારકામ થઈ રહ્યું છે. બીજી બાજુ રથ ઉપર બેસીને ભગવાન નગરચર્યાએ નીકળે ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની માટે તંત્ર પણ સફાળું દોડતું થયું છે. 7 જુલાઈએ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. રથયાત્રાને લઈને હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મહત્વનું છે કે હવે મામેરું કરવાનું હોય કે પછી હવે મોસાળ હોય, તમામ જગ્યાઓએ અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભક્તોમાં ખુશીની લાગણી છે, કેમ કે 147મી રથયાત્રા છે અને આ રથયાત્રામાં જે રીતે ભક્તોનું ઘોડાપૂર ઉમટવાનું છે તેને લઈને પણ હવે સુરક્ષાને લઈને તંત્ર જાગતું થયું છે. તંત્રએ સુરક્ષાને લઈને અનેક મકાનોને નોટિસ પણ પાઠવી છે. 300થી પણ વધુ મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે અને 4 જેટલા મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. મહત્વનું છે કે ગત રથયાત્રામાં જે રીતે અનિચ્છનીય બનાવ જે બન્યો હતો, મકાનની બાલ્કની તૂટીને પડી હતી, જેમાં એક મહિલાનું મોત પણ થયું હતું, જે બાદ તંત્ર દોડતું થયું હતું અને હવે આ વખતની રથયાત્રામાં સુરક્ષાને લઈને ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાશે અને તૈયારી પણ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે હવે 147મી આ વખતે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાનના રથનું સમારકામ થઈ રહ્યું છે. રથ ઉપર બેસીને ભગવાન નગરચર્યાએ નીકળશે. 7 જુલાઈએ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. તો Amdavadમાં રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભક્તો હોય કે પછી તંત્ર હોય કે પછી પોલીસ વિભાગ હોય, તમામમાં અત્યારે તૈયારીઓ જોવા મળી રહી છે. બીજી બાજુ જ્યારે સુરક્ષાને લઈને પણ ગત વર્ષે સવાલો ઉઠ્યા હતા, તે પછી હવે તંત્ર આ વખતે સફાળું જાગ્યું છે. તો આ વખતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની માટે સુરક્ષાને લઈને મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે. જર્જરિત જે ઇમારતો હોય છે તે ધરાશાયી ન થાય અને કોઈને ઈજા ન પહોંચે તેની માટે આ વખતે તંત્ર જાગતું થયું છે. ગત વર્ષે રથયાત્રામાં બાલ્કની તૂટી પડતા એક મહિલાનું મોત નીપજ્યું હતું, જે બાદ હવે આ વખતે કોઈ આવું બનાવ ન બને તેની માટે તંત્ર તૈયારીના ભાગરૂપે હવે દોડતું થયું છે. જર્જરિત ઇમારતોને નોટિસ ફટકારવામાં આવી છે. તો હવે રથના સમારકામને લઈને તૈયારીઓ ચાલી રહી છે. મહત્વનું છે કે 7મી જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે. રથ ઉપર બેસીને ભગવાન નગરચર્યાએ નીકળશે. રથનું હાલ સમારકામ થઈ રહ્યું છે. મહત્વનું છે કે સમારકામ કરવામાં આવી રહ્યું છે. 147મી રથયાત્રાની તૈયારી ચાલી રહી છે. Amdavadમાં રથયાત્રાને લઈને હવે તૈયારીઓ ચાલી રહી છે. રથયાત્રાનું અનેરું મહત્વ રહેલું છે. ભક્તોને અલગ પ્રકારની તેમનામાં ખુશીની લાગણી પણ જોવા મળી રહી છે.
વધુ વિગત માટે સંવાદદાતા બ્રિજેશ દવે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, હવે રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, રથનું સમારકામ થઈ રહ્યું છે, શું અપડેટ મળી રહી છે?
જી બિલકુલ, 147મી રથયાત્રા અમદાવાદમાં 7 જુલાઈના રોજ નીકળવાની છે, ત્યારે વર્ષમાં એકવાર જ ભગવાન ખુદ નગરચર્યાએ નીકળતા હોય છે અને ભક્તોને સામે જઈને દર્શન આપતા હોય છે. વાત કરવામાં આવે તો ભગવાન જગન્નાથજીના રથ જે છે તે નવા તો બની જ ગયા હતા ગત વર્ષે, પરંતુ આ વર્ષે પણ દર વર્ષની પરંપરાને ધ્યાનમાં રાખીને રથને સમારકામ કરવામાં આવતું હોય છે, રથના પૈડાનું સમારકામ કરવામાં આવતું હોય છે. અખાત્રીજના દિવસથી રથના જે પૈડા હોય છે અને રથનું જે કહી શકાય કે તૈયારી છે તે કરવામાં આવતી હોય છે. રથના તમામે તમામ જે રથ છે, સુભદ્રાજી, જગન્નાથજી તેમજ બલભદ્રજીનો રથના પૈડાનું સમારકામ જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળતા હોય છે ત્યારે રથમાં સવાર થઈને ભગવાન નગરચર્યાએ નીકળતા હોય છે. લાખો ભક્તજનો રથયાત્રાના દર્શન કરતા હોય છે. ત્યારે અત્યારે આપ જોઈ શકો છો કે રથના જે પૈડા છે તેના સમારકામ કરવામાં આવી રહ્યા છે. સાથે જ જ્યારે ભગવાન નગરચર્યાએ નીકળતા હોય છે ત્યારે જે રથમાં બેસીને નીકળતા હોય છે ત્યારે તેને કલરકામ પણ કરવામાં આવશે, રથને બિલકુલ સજાવવામાં આવશે. તેના પૈડાની પણ જે અત્યારે સમારકામ છે તે અત્યારે ચાલુ રહ્યું છે. તો ભગવાન જ્યારે રથમાં દર્શન આપવા માટે લોકોને, દર્શનાર્થીઓને જ્યારે નીકળતા હોય છે ત્યારે તેની તૈયારી જે છે તે હાલ અત્યારે કરવામાં આવી રહી છે. જગન્નાથ ભગવાનનો જે રથ છે, સુભદ્રાજીનો જે રથ છે અને સાથે જ બલભદ્રજીનો જે રથ છે તેને સમારકામ, તેના પૈડાના સમારકામની તૈયારી જે છે તે અત્યારથી કરવામાં આવી રહી છે. સાથે જ જ્યારે રથયાત્રામાં રથને ખેંચવા માટે જે ખલાસીઓ હોય છે તે પણ રથને ખેંચતા હોય છે, તેને લઈને પણ અલગ અલગ જે રૂટ જે છે તેમાં પણ અત્યારે જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા પણ તમામ જે રથયાત્રાનો રૂટ છે તેને અત્યારે તૈયારી કરવામાં આવી રહી છે. જી,
બ્રિજેશ, રૂટ પર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની માટે કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે? કેમ કે ઘણા એવા જર્જરિત મકાનો પણ આવેલા છે.
રૂટ રથયાત્રાનો જે રૂટ છે કે જ્યાં જર્જરિત મકાનો આવેલા છે ત્યાં આગળ પણ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. ગત વર્ષે જે દુઃખદ ઘટના બની હતી તે આ વર્ષે ન બને તેને લઈને ચોક્કસ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા તૈયારીઓ કરી છે અને સાથે જ જે મકાનો બિલકુલ જર્જરિત હોય ત્યાં આગળ જે નોટિસ લગાડીને તેનો વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરવામાં આવે છે, ત્યાં આગળ બોર્ડ મારવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ જે કહી શકાય કે તેને કાઢી ન શકે તે પ્રકારની એક વ્યવસ્થા છે તે કરવામાં આવી છે.
જી
અને સાથે મંદિરમાં પણ અત્યારે રથયાત્રાને લઈને ભક્તો જે છે વહેલી સવારથી દર્શન માટે અહીંયા આવતા હોય છે. જી.
જી બ્રિજેશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો 147મી રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભગવાનના રથનું સમારકામ થઈ રહ્યું છે. રથ ઉપર બેસીને ભગવાન નગરચર્યાએ નીકળશે, ત્યારે હવે 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, જેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મંદિર પ્રશાસન હોય કે પછી તંત્ર હોય કે પછી પોલીસ વિભાગ, તમામ લોકો તરફથી હવે તૈયારીઓનો ધમધમાટ શરૂ થયો છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. બધું.